નમસ્કાર, સ્પાર્ક ટુડે ન્યૂઝમાં આપનું સ્વાગત છે. સાતમી મેના દિવસે જ્યારે મતદાન થવાનું છે ત્યારે તેની પહેલા આજે પાંચ તારીખે સાંજે પ્રચાર પ્રસાર બંધ થવાના છે, ત્યારે અપક્ષના ઉમેદવાર અતુલ ગામેચી સાથે નિલેશ વસઈકર પણ આજે તેઓ જોડાયા છે અને પોતાનો પ્રચાર છે આજે પૂરજોશમાં કરી રહ્યા છે. ઝંઝાવાતી પ્રચાર છે, Vadodara શહેરના અલગ અલગ વિસ્તારમાં તેઓ ફરવાના છે અને આજે વિજય વિશ્વાસ રેલી કાઢી રહ્યા છે. સીધા તેમની સાથે વાત કરવાનો પ્રયત્ન કરીશું. અતુલભાઈ, શું કહેશો, આજે વિજય વિશ્વાસ રેલી કાઢી રહ્યા છે?
એક આત્મવિશ્વાસ સાથે વિજય વિશ્વાસ રેલી અમારી નીકળી રહી છે. મહાન પક્ષો છે, ભારતનો એક મોટામાં મોટો પક્ષ ભારતીય જનતા પાર્ટી છે, બીજો કોંગ્રેસ છે, એની સામે અપક્ષ ઉમેદવારી અમે નોંધાવી છે. Vadodara શહેરની અંદર છેલ્લા પાંત્રીસ વર્ષમાં અસંખ્ય અમે કામો કર્યા છે, હજુ કરતા રહીશું અને કરીશું. પરંતુ આજે જ્યારે અમે લોકસભાની ઉમેદવારી કરી છે, ક્રમાંક નંબર આઠ ગેસનો સિલિન્ડર છે. આજે અંતિમ દિવસ છે, પાંચ વાગે તમામ ફેરણી બધું બંધ થવાનું છે, ત્યારે વિજય વિશ્વાસ રેલી અમારી આજે નીકળી રહી છે. Vadodara શહેરના મુખ્ય માર્ગો પર અમે ફરનાર છે. અમારી પાસે અત્યારે બળ તમે જોશો ચાર પાંચ લોકો છે, પરંતુ અમારા જે કામો કરેલા છે એ કામોને ધ્યાનમાં રાખીને અમે તમામ જનતાને, Vadodara લોકસભાના તમામ મતદારોને કહી રહ્યા છે કે ક્રમાંક આઠ ગેસનો સિલિન્ડર પર મતદાન કરે. સાથે સાત તારીખે વધુમાં વધુ તાપ પડવાનો છે, તો વહેલી સવારે મતદાન કરવા નીકળે તેવી અમારી માંગ છે. બાકી વિજય તો અમે જ્યારે ફોર્મ ભર્યું ત્યારથી જ અમારો વિજય થઈ ગયો છે. Vadodara શહેરની જનતા અમને જાણે છે, સમજે છે. ઘણા બધા એવા કામો કર્યા છે અમે કહી શકતા નથી, પરંતુ Vadodara લોકસભાના તમામ મતદારોને વિનંતી છે કે ક્રમાંક આઠ પર બટન દબાવે બટન દબાવે ગેસનો સિલિન્ડર અતુલ ગામેચીને વધુમાં વધુ મત આપે તેવી માંગ છે.
અતુલભાઈ, સવાલ એ છે કે હવે જ્યારે પ્રચાર પ્રસાર બંધ થવાના છે ત્યારે અનેક લોકો છુપી રીતે ગ્રુપ બેઠકો પણ કરતા, તો આપના માધ્યમથી, અમારા માધ્યમથી શું કહેશો જિલ્લા ચૂંટણી અધિકારીને?
જે રીતના આજે પ્રચાર પ્રસાર બંધ થવાનો છે પાંચ છ વાગ્યા પછી, તેના પછી ગુપ્ત મિટિંગો રચાતી હોય છે, અંદર ખાને લોકો મળતા હોય છે, કદાચ આપલે બી થતી હોય છે, પરંતુ અમે આજે ત્રણ વાગ્યાથી તમામ ચૂંટણી પ્રચાર બંધ કરનાર છે. આગળ કોઈ કાર્યવાહી કરવાના નથી. મતદારો સમજી ગયા છે, જાણી ગયા છે કોને મત આપવો છે, કારણ કે છેલ્લા પાંત્રીસ વર્ષથી અમે કામ કર્યું છે અને ત્રીસ વર્ષથી ભારતીય જનતા પાર્ટીનું શાસન છે. લોકસભામાં છે, વિધાનસભામાં છે, Vadodara મહાનગરપાલિકામાં છે. તેમ છતાં પણ માનનીય મુખ્યમંત્રી સાહેબ આવીને કહી જતા હોય કે Vadodara શહેરનો વિકાસ કેમ રૂંધાયો છે, સી આર પાટીલ સાહેબ કહી જતા હોય કેમ રૂંધાયો છે, ત્યારે અમારે આજે ઉમેદવારી કરવી પડે છે. અને અમને પોતાને આત્મવિશ્વાસ છે કે Vadodara લોકસભાના જે પણ મતદારો છે વધુમાં વધુ મત અપક્ષના ઉમેદવાર અતુલ ગામેચી ગેસના સિલિન્ડર પર બટન દબાવશે.
અતુલભાઈ, સવાલ એ છે કે શરૂઆતથી જ્યારે તમે ઉમેદવારી નોંધાવી ત્યારથી જ અનોખો પ્રચાર કરતા આવ્યા છે, ચંપલનો હાર પહેર્યો, ગઈકાલે ગાંધી બાપુના વેશમાં આવ્યા, તો હવે પ્રજા વચ્ચે આજે છેલ્લો દિવસ છે, કઈ રીતે જશો, શું આશા અપેક્ષા?
આજે અમે પ્રજા વચ્ચે ચાર પાંચ લોકો જ ફેરણી કરનાર છે અને જે રીતે આપ જોઈ શકો છો પ્રચાર પ્રસાર ફૂલ ચાલી રહ્યો છે, અન્ય પક્ષો પણ કરી રહ્યા છે, ત્યારે આજે એક અપક્ષ તરીકે હું પોતે અતુલ ગામેચી, નિલેશ વસઈકર અમે સાથે પ્રચાર કરી રહ્યા છે. કોઈ પણ રાજકીય પાર્ટીના નેતા હોય, જનતા સમજી લે, કોઈ પણ રાજકીય પાર્ટીના નેતા હોય જ્યારે દૂર દૂર હોય છે, પ્રજાની વચ્ચે આવતા હોય છે ત્યારે એકબીજાની ખોટી વાતો કરતા હોય છે, પરંતુ રાજકીય પાર્ટીના નેતાઓ એક જ થાળીમાં જમતા હોય છે. અમે તો બંને મિત્રો છે, અપક્ષ તરીકે લડી રહ્યા છે, પરંતુ આજે આત્મવિશ્વાસ વિજય રેલી Vadodara શહેરની જનતાને બતાવે છે કે અમે ચાર પાંચ યુવાનો જ છીએ, પરંતુ Vadodara શહેરમાં જે કામો કર્યા છે અને જે હજુ કરીશું, સાથે સાથે આવનાર Vadodara મહાનગરપાલિકાની ચૂંટણીઓમાં અમારા ત્રીસથી વધુ ઉમેદવાર Vadodara મહાનગરપાલિકામાં ઊભા રાખીશું અને એ તમામ જીતે એવો આશાવાદ રાખીશું અને Vadodara મહાનગરપાલિકા પણ કબજે કરવાની કોશિશ અમારી રહેશે. કબજે નહીં કરે તો વિપક્ષમાં બેસીને પણ Vadodara શહેરનો વિકાસ જે રૂંધાયો છે એને શ્વાસ આપવાનું કામ અમે કરીશું.
બિલકુલ, Vadodara શહેરનો જે વિકાસ છે રૂંધાયો છે તેના માટે પ્રયત્ન કરવામાં આવશે. નિલેશભાઈ, આપ પણ ઉમેદવારી કરી હતી અને આજે પ્રચારનો છેલ્લો દિવસ છે, આપ પણ પ્રચાર કરી રહ્યા છો, શું કહેશો?
આજે અમારી ગધેડા માર્કેટથી જે તમામ જે Vadodara શહેરના જે વિસ્તારો છે એમાં એક નાની ફેરણીનું આયોજન કરવામાં આવ્યું છે, જેમાં ગલીઓ ગલીઓમાં, વિસ્તારો વિસ્તારોમાં અમારા જે છેલ્લા દસ વર્ષમાં સામાજિક કાર્યો થકી જે અમે લોકોએ કાર્યો કર્યા છે એ કાર્યોને દર્શાવતા લોકોને આજે અમે જે ઉમેદવારી નોંધાવી છે, મારો ક્રમાંક નંબર દસ છે અને નિશાન બેટ છે. અમે ગલીઓ ગલીઓ, શેરીઓ શેરીઓમાં લોકોને મળવાના છે અને અમારી જે વાત છે એ રજૂ કરવાના છે, કારણ કે છેલ્લા દસ વર્ષથી ભાજપ હોય કે કોંગ્રેસ હોય, તમામ જે પક્ષો જે છે એ પક્ષોએ મતદારોને છેતર્યા છે અને એમના જે જે મતો આપેલા હતા એ એમાં વિશ્વાસ આવ્યો નહીં અને આજે એ લોકોને છેતરવામાં આવ્યા છે. એટલે એના જ કારણે આ ચૂંટણી જંગ મેદાનમાં અમારે ઉતરવું પડ્યું છે. અને અતુલભાઈ હોય કે હું પોતે હોય, અમે લોકો સાથે જ લોકોના જે પ્રાણ પ્રશ્નો છે એમને વાચા આપવાનું કામ તમે પૂર્વમાં પણ જોયું હશે કે મહાનગરપાલિકા હોય કે કોઈ પણ સંસ્થા હોય, જો લોકોને અન્યાય થતો હોય તો અમે લોકો એની અન્યાયની સામે અમે લોકો એમને એક સોલ્યુશન આપવાનું કાર્ય છેલ્લા દસ વર્ષોમાં કરેલું છે. અને એના જ થકી આજે ભલે અમારી પાસે કોઈ આર્થિક એટલી મોટી સહાય કે આર્થિક રીતે અમે લોકો મજબૂત ના હોય, પણ અમારો એક આત્મવિશ્વાસ છે, અમારે એક અંદરની આત્મવિશ્વાસ છે કે ભાઈ Vadodara ની જે જનતા છે એ આ વખતે ક્યાંક ને ક્યાંક પક્ષોથી પીછેહટ કરીને આજે અપક્ષોને જે છે એ અપક્ષોને મત આપીને ચાર તારીખે અમને વિશ્વાસ છે કે જંગી મતોથી અમે લોકો વિજય થઈશું.
નિલેશભાઈ, સવાલ એ છે કે આપનું નિશાન છે બેટ. હવે અત્યારે હાલમાં જ આઈપીએલ ચાલી રહી છે, તે પણ તેના અંતિમ તબક્કામાં છે. આપનું નિશાન પણ બેટ છે, તો કેવી રીતે ચોકાન છક્કા ફટકારશો?
જો બેટનું નિશાન નિશાન મળેલું છે એટલે એક આત્મવિશ્વાસ છે, અને જે આપણી ભારતની ને Vadodara ની જનતા છે એ ક્રિકેટ પ્રેમી છે અને જે ક્રિકેટ છે એ ક્રિકેટ જોતા હોય છે, ક્રિકેટના ફેન્સ હોય છે, ક્રિકેટરોના દીવાના હોય છે. અને એને જ કારણે જે આપના થકી હું મતદારોને કહેવા માંગુ છું કે આગામી સાત તારીખે બેટના નિશાન પર તમે એટલું જોરથી બેટનું બટન દબાવજો કે આ બેટ તમે છે ને દિલ્હી મોકલો અને આ બેટથી ચોકા છક્કા જ વાગે અને Vadodara ની જનતાને આ બેટના થકી આજે વિકાસના પંથે અમે લોકો લઈ જઈએ એવી એક રજૂઆત કરીએ છીએ.
બિલકુલ, આશાની અપેક્ષા છે કે બેટથી ચોકાન છક્કા મારશે. સાથે અતુલભાઈ પણ છે. અતુલભાઈ, તેઓનું નિશાન છે ગેસનું સિલિન્ડર. અતુલભાઈ પાસે ફરી વખત જવાનો પ્રયત્ન કર્યો. અતુલભાઈ, ગેસનું સિલિન્ડર છે, ગેસ ફાટશે?
ગેસ ફાટશે ને તો હવા તો છોડશે જ, અને હવા ફોર્મ ભર્યું ત્યારથી છૂટી ગઈ છે. કેમ કે એક બેન બહુ બૂમો મારતા હતા ભાવ ઉતારવા માટે, ઉતાર્યા નહીં. એક દાઢીવાળા બાબા હતા, ચાલીસ કા છે, અસી કા છે, બધા ખોવાઈ જવાના છે. પ્રજા જાગી ગઈ છે. પ્રજા મોંઘવારી, બેરોજગારી, ભ્રષ્ટાચાર, મોંઘું શિક્ષણ તમામથી ત્રસ્ત છે. માન્ય પ્રધાનમંત્રી ગમે તેટલી સારી વાતો કરતા હોય, પરંતુ જનતાને શું જોઈએ છે? મોંઘવારી દૂર જોઈએ જનતાને, બેરોજગારી દૂર જોઈએ, ભ્રષ્ટાચાર ના થવો જોઈએ. લોકો પાસે અત્યારે નોકરીઓ નથી, સિક્યુરિટી ગાર્ડમાં પણ જાય છે, પગાર મળતા નથી, દોઢ દોઢ બબ્બે મહિને પગાર મળે છે. જે પણ લોકો નોકરી ગયા છે, માંડ પેટનો ગુજારો થઈ રહ્યો છે. અમને એટલો તો આત્મવિશ્વાસ છે, અમારું મનોબળ બી કહી રહ્યું છે કે Vadodara લોકસભામાં ક્યાંક ને ક્યાંક બદલાવ આવશે. કારણ કે જે પણ ઉમેદવારો ઊભા રહે છે એ Vadodara શહેરની જનતા એમને પણ જાણી ગઈ છે કે આ ઉમેદવાર ક્યારે કેવી રીતે કામ લાગશે. અમે Vadodara શહેરના સ્થાનિક ઉમેદવાર, પાંત્રીસ વર્ષથી કામ કરતા ઉમેદવાર, જ્યાં સુધી જીવ નહીં જાય ત્યાં સુધી કામ કરતા ઉમેદવાર અમે છીએ. જનતાને વારે ઘડીએ કહીએ છીએ, ક્રમાંક નંબર આઠ, ગેસનો સિલિન્ડર, અતુલ ગામેચીને મત આપો. ભૂલે ચૂકે પણ વિચાર કરજો, પછી જ મત આપજો. અને સૌથી મહત્વની વાત, તાપ વધારે છે, વહેલી સવારે મતદાન કરો.
વહેલી સવારે મતદાન કરજો. કમલેશભાઈ, જાહેરાત તો કરી દીધી છે, આપણા ગુરુ કહેવાય છે કે અતુલભાઈ ગામેચી હવે આ ઉમેદવારીનો છેલ્લો દિવસ છે, આગામી સમયમાં કોર્પોરેશનનું પણ ઇલેક્શન આવશે, શું વિચાર?
ચોક્કસથી જ્યારથી અમે જ્યારે ફોર્મ ભર્યું અને ફોર્મની અંદર ઘણી તપાસણી થઈ, કારણ કે એક અપક્ષ ઉમેદવારી તરીકે ફોર્મ ભરવું અને એ ફોર્મ જ્યારે પાસ થવું એ ઘણું કઠિનતા કહેવાય છે. અને જ્યારે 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 અમે ફોર્મ ચકાસણી કરવા માટે ગયા અને ફોર્મ પાસ થયું ત્યારે જ અમને એવું લાગી ગયું હતું કે અમે જીત હાંસલ થઈ ગઈ છે. સાથે જે આજે Vadodara શહેરની અંદર અલગ અલગ વિસ્તારોમાં જ્યારે ફરીએ છીએ ત્યારે લોકોનો પ્રેમ અમને ઉત્સાહ જોવા મળે છે અને લોકો કહી રહ્યા છે કે ભાજપ કોંગ્રેસથી ત્રાસી ગયા છે, કારણ કે માસી માસીના ભાઈ છે. કારણ કે જે જગ્યા ઉપર તમે જો કે કોંગ્રેસને ભાજપને બેઉને જાકારો આપી રહ્યા છે અને વિપક્ષ વિપક્ષ અમે તો વિપક્ષ પણ નથી ગણતા, કારણ કે અમે તો હર હંમેશા Vadodara ના હિત માટે, Vadodara ના કોઈ પણ ખૂણા ઉપર જે પણ સેવાકીય કાર્ય કરવાના હોય છે ત્યાં આગળ કરીએ છીએ, ચાહે Vadodara કોર્પોરેશનનું હોય કે Gujarat સરકારની સામે લડવાનું હોય કે પછી કોઈકના પ્રાણ પ્રશ્નો હોય, તમામ રીતે જ્યારે અમે લડત આપતા હોય ત્યારે આજે અતુલ ગામેચી જ્યારે ઊભા છે અને જે ગેસનો સિલિન્ડર જે નિશાન છે, ગેસનો સિલિન્ડર નિશાન એના માટે જ છે કે જ્યારે ગેસનો સિલિન્ડરનો જ્યારે ભાવ વધતો હોય છે ત્યારે પેપર મીડિયામાં નથી આવતું, પરંતુ એક રૂપિયો ઓછો થાય છે ત્યારે વાહ વાહી કરતા હોય છે. ત્યારે આજે ગેસના સિલિન્ડરનો ભાવ ચોક્કસથી અતુલ ગામેચી જો વિજેતા થશે તો ચોક્કસ કંઈક ને કંઈક બદલાવ આવશે. એટલે ગૃહિણીઓને પણ અમે અપીલ કરીએ છીએ, સાથે નવ યુવાનોને પણ અપીલ કરીએ છીએ કે સાત તારીખે અવશ્ય મતદાન કરશો અને મતદાનની અંદર ચોક્કસથી અનુક્રમ નંબર આઠ અને ગેસના સિલિન્ડરને વોટ આપી અને બહુ જંગી બહુમતીથી જીતાડજો, જેથી કરીને આપણા Vadodara શહેરનું નામ ફરીથી આગળ વધે, બસ તેવી સૌને અપીલ કરીએ છીએ.
કમલેશભાઈ, જે રીતે આપ જોઈ શકો છો, મારા કેમેરામેનને પણ કહીશ કે આ દ્રશ્યો બતાવે કે વાતાવરણમાં જે રીતે પલટો આવી રહ્યો છે, લાગે છે Vadodara ની બેઠક પર પલટો આવશે?
ચોક્કસથી, જ્યારે તો અમે જ્યારે ફોર્મ ભર્યું અને ફોર્મ પાસ થયું ત્યારથી જ કંઈક પલટો આવ્યો હતો. વરસાદના વાતાવરણની અંદર છાંટા પણ પડ્યા હતા અને આજે ફરીથી તમે જો કે આજે ચૂંટણીનો અંતિમ જે ફેરણીનો અંતિમ દિવસ છે ત્યારે આજે અમને એવું લાગી રહ્યું છે કે ફરીથી કંઈક કુદરત અમારા પર મહેરબાન છે અને ચોક્કસથી માતાજીને પ્રાર્થના કરીએ છીએ કે Vadodara શહેરની અંદર કંઈક ને કંઈક નવો બદલાવ આવવો જોઈએ, કારણ કે આ લોકોને એક અહમ ગમ ઘમંડ આવું આવી ગયું છે, જેથી કરીને નગરજનોને તમે જો કે રોડ રસ્તાના ઠેકાણા નથી, પીવાના પાણીના ઠેકાણા નથી. વિશ્વામિત્રીની વાત કરીએ, ઘણા બધા પ્રશ્નો છે. આજે તમે કિશનવાડી ગધેડા માર્કેટ જે જગ્યા ઉપર ઊભા છે એ જગ્યા ઉપર પુષ્કળ પ્રમાણમાં દુર્ગંધ મારી રહી છે, પરંતુ આ પ્રશ્ન કોણ ઉકેલશે? એટલે હવે અમને લાગે છે કે અતુલ ગામેચી જ્યારે વિજેતા થશે તો ચોક્કસથી આ જે પણ સમસ્યા છે સમસ્યા હલ થશે.
બિલકુલ, જે પણ સમસ્યા છે એ હલ થશે. હવે પ્રચારની આજે અંતિમ દિવસ છે ને ત્યારે આ તમામ જે અપક્ષ ઉમેદવારો છે, અતુલભાઈ ગામેચી છે, નિલેશભાઈ વસઈકર છે, તેઓ પણ આજે પ્રચારમાં જોડે. એટલે અંતિમ દિવસે જ્યારે પડાવ આવી ગયો છે અને સાતમી તારીખે જ્યારે વહેલી સવારે સાત વાગ્યાથી મતદાન થશે ત્યારે તમામ જે ઉમેદવારો છે, ભાજપ, કોંગ્રેસ સાથે અને અપક્ષ જે ઉમેદવારો છે, તમામ પાર્ટીના રાઇટ ટુ રિકોલ પાર્ટી પણ Vadodara માં મેદાને છે. ત્યારે આ તમામ જે ઉમેદવારો પોતાને એડી ચોટીનું જોર લગાવી રહ્યા છે ને Vadodara માં જોરશોરથી આ પ્રચાર કરી રહ્યા છે. ત્યારે આજે અંતિમ દિવસ છે અને અંતિમ દિવસના દિવસે જ જ્યારે આ તમામ જે અપક્ષ ઉમેદવારો છે, અપક્ષ ઉમેદવારમાં અતુલ ગામેચી સાથે નિલેશ વસઈકર, તો બંને ઉમેદવારો આ પ્રજાની વચ્ચે જઈ રહ્યા છે અને લોકોનો જનપ્રતિસાદ મેળવી રહ્યા છે, લોકોની વચ્ચે જઈ રહ્યા છે. છેલ્લા પાંત્રીસ વર્ષની વાત કરીએ, પાંત્રીસ વર્ષમાં તો અનેક સામાજિક કાર્ય કર્યા છે. સાથે નિલેશ વસઈકરની જો વાત કરીએ તો છેલ્લા દસ વર્ષમાં પણ તેઓ સામાજિક કાર્ય કરી રહ્યા છે. એટલે જે મુખ્યમંત્રી અને સી આર પાટીલ જે બોલી ગયા છે કે Vadodara નો વિકાસ કેમ પાછળ રહી ગયો છે, તેના માટે જ આ અપક્ષ ઉમેદવારી આ સામાજિક કાર્યકર્તાઓએ નોંધાવી છે ને જે પ્રકારે આજે તેઓ અંતિમ દિવસે આ પ્રચારની શરૂઆત કરી છે ને ઠેરે ઠેર તેઓ લોકોની વચ્ચે જઈ રહ્યા છે અને લોકોની વચ્ચે એટલા માટે જ જરા કે જે ભાજપ કોંગ્રેસના લોકો છે, ભાજપ ત્યાં સુધી શાસન કરતું આવ્યું છે અને વિપક્ષમાં રહી કોંગ્રેસે કોઈ પણ પ્રજાના પ્રશ્નો ઉજાગર નથી કર્યા, એટલા માટે જ આજે તેઓ અપક્ષ ઉમેદવારી કરી છે અને અપક્ષ ઉમેદવારી માટે જ તેઓ Vadodara નો વિકાસ કરશે તેવી આશા વ્યક્ત કરી છે. ત્યારે આજે ઉમેદવારો હવે મેદાનમાં ઉતરી ચૂક્યા છે અને આજે અંતિમ દિવસ છે ત્યારે પ્રચારનો, ત્યારે આ તમામ જે ઉમેદવારો આજે છેલ્લો પાંચ વાગ્યા સુધી જ્યારે પ્રચાર પ્રસાર કરવાના છે અને અંતિમ દિવસે જોરશોરથી તેઓ પ્રચાર કરી રહ્યા છે. ગતરોજ પણ વાત કરીએ, ભાજપે ખૂબ મોટી સંખ્યામાં કાર્યકર્તાઓ સાથે રેલી કાઢી હતી, ત્યારે આજે આ અપક્ષ ઉમેદવાર અતુલ ગામેચી અને નિલેશ જગન્નાથ વસઈકર તમામ બંને ઉમેદવારો જોરશોરથી પ્રચાર કરી રહ્યા છે અને પ્રજાની વચ્ચે જઈ રહ્યા છે. અને આજે સાંજે જ્યારે પાંચ વાગે આ પ્રચાર પ્રસાર બંધ થવાના છે અને તેને લઈને જ આજે તમામ જે ઉમેદવારો છે આ પ્રજાની વચ્ચે જઈ રહ્યા છે. આપ જોઈ શકો છો લોકોમાં ઉત્સાહ અને વિજય વિશ્વાસ રેલી તરીકે તેઓ પોતાને કહી રહ્યા છે, પરંતુ જ્યારે આજે પ્રચાર પ્રસાર બંધ થવાનો છે ત્યારે તમામ જે ઉમેદવારો છે પોતાનું એડી ચોટીનું જોર લગાવી રહ્યા છે અને પ્રચાર પ્રસાર કરી રહ્યા છે. સાતમી મે અચૂક મતદાન કરશો, કારણ કે સ્પાર્ક ટુડે ન્યૂઝ પણ અપીલ કરે છે, જિલ્લા ચૂંટણી અધિકારી પણ અપીલ કરે છે કે તમામ લોકો સો ટકા Vadodara નું મતદાન થાય તેના માટેની અપીલ કરવામાં આવી છે. ત્યારે અમે પણ અપીલ કરીએ છીએ કે તમામ લોકો વહેલી સવાર, કારણ કે ગરમીનો પારો વધી રહ્યો છે ત્યારે તમામ લોકો વહેલી સવારમાં જ આ મતદાન કરે તેવી અપીલ કરવામાં આવી રહી છે. કેમેરામેન ગૌતમની સાથે Surat Solanki, Spark Today News, Vadodara.